टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આખી દુનિયામાં ધર્મ અને વિજ્ઞાનને એકબીજાથી વિરુદ્ધ ગણવામાં આવે છે, એટલે કે માની લેવામાં આવે છે કે વૈજ્ઞાનિકો તો ભગવાનમાં માનતા જ નહીં હોય. દુનિયાની પ્રતિષ્ઠિત સંસ્થા હાર્વર્ડના એક વૈજ્ઞાનિકે એક દાવો કર્યો છે, જેની ખૂબ જ અત્યારે ચર્ચા થઈ રહી છે. આ વૈજ્ઞાનિકે ગણિતની એક ફોર્મ્યુલા તૈયાર કરી હોવાનો દાવો કર્યો છે. આ ફોર્મ્યુલાથી ભગવાનનું અસ્તિત્વ પુરવાર થાય છે. ડૉક્ટર વિલી સુન નામના આ વૈજ્ઞાનિકે તાજેતરમાં જ એના વિશે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે આ બ્રહ્માંડ કંઈ ઓચિંતા બન્યું નથી, બલકે કાળજીપૂર્વક એની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. તેમણે તર્ક આપ્યો છે કે બ્રહ્માંડમાં હવા, સૂર્યપ્રકાશ અને ગુરુત્વાકર્ષણ બળ એમ બધા જ તત્વો યોગ્ય પ્રમાણમાં છે. માની લઈએ કે ગુરુત્વાકર્ષણ બળ ખૂબ જ નબળું હોત કે સૂર્યદેવ વધારે આકરા હોત તો જીવન શક્ય જ નહોતું. એટલે કે યુનિવર્સમાં કોઈએ કાળજીપૂર્વક બધું નક્કી કર્યું છે. ડૉક્ટર વિલી સુને મેટર અને એન્ટીમેટર વિશે વાત કરી હતી. સાયન્સના ક્લાસ જેવું થોડુંક લાગશે તમને, પરંતુ અમે તમને ખૂબ જ સિમ્પલ રીતે સમજાવવાનો પ્રયત્ન કરીશું. માની લો કે તમારો જોડિયા એક ભાઈ છે જે તમારાથી બિલકુલ વિરુદ્ધ છે, ઓપોઝિટ છે. જો તમને ચોકલેટ ભાવે તો તેને વેનીલા ભાવે. તમે હાથ પર કંઈ કરો તો એ હાથ નીચે કરે. હવે બ્રહ્માંડમાં દરેક વસ્તુની આ રીતે જોડિયા વસ્તુઓ છે, જેમાં ગ્રહો અને તારા પણ સામેલ છે. ખાસા સમય પહેલા વૈજ્ઞાનિક પોલ ડિરાકે વિચાર્યું હતું કે બ્રહ્માંડમાં દરેક નાના પાર્ટિકલનો જોડિયા પાર્ટિકલ છે. તેઓ સાચા પુરવાર થઈ ગયા. એટલે કે એક તો મેટર હોય છે, મેટરમાં વસ્તુઓ કે ગ્રહોનો સમાવેશ થાય છે. એટલે કે જે રીતે વ્યક્તિનો જોડિયા ભાઈ હોય એ જ રીતે બ્રહ્માંડમાં દરેક મેટરની એક એન્ટીમેટર હોય. હવે જ્યારે આ મેટર અને એન્ટીમેટર મળે ત્યારે બ્લાસ્ટ થાય. એટલે કે થિયરીની દ્રષ્ટિએ જોવા જઈએ તો મેટર અને એન્ટીમેટર સરખા પ્રમાણમાં હોવી જોઈએ, કે વાસ્તવમાં એવું નથી. જે સૂચવે છે કે બ્રહ્માંડમાં દરેક મેટર અને એન્ટીમેટરની વ્યવસ્થિત રીતે ડિઝાઇન કરીને ગોઠવવામાં આવે છે.
વિલી સુન સહિત અનેક વૈજ્ઞાનિકો માને છે કે બ્રહ્માંડની દરેક વસ્તુ એટલી પરફેક્ટ બની છે કે સંજોગ ન હોઈ શકે, જેને ફાઇન ટ્યુનિંગ થિયરી કહેવામાં આવે છે. ડૉક્ટર સુને ભગવાનના અસ્તિત્વ વિશે કહ્યું હતું કે બ્રહ્માંડમાં એવી અનેક શક્તિઓ છે કે જે હંમેશાથી હાજર છે, જેના કારણે જ તમામ જીવોનું જીવન શક્ય બન્યું છે. અનેક વૈજ્ઞાનિકો ભગવાનનું અસ્તિત્વ સ્વીકારવાનું ટાળતા હોય છે. જોકે ડૉક્ટર સુને તર્ક આપ્યો છે કે ગણિત અને બ્રહ્માંડની વચ્ચેનો સંબંધ જાણવો જોઈએ. એનાથી ખ્યાલ આવે છે કે એક ચોક્કસ પેટર્ન પર ઈરાદાપૂર્વક ડિઝાઇન કરવામાં આવી. આ ડિઝાઇન ભગવાનની જ છે. ડૉક્ટર સુન સિવાય બીજા અનેક વૈજ્ઞાનિકો ભગવાનમાં આસ્થા ધરાવે છે. મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈને એક સમય કહ્યું હતું કે હું એ જાણવા ઈચ્છું છું કે ભગવાને કેવી રીતે આ વિશ્વની રચના કરી હતી. મને કોઈ વિશેષ ઘટના કે પ્રક્રિયામાં રસ જ નથી. હું માત્ર તેમના વિચારો જાણવા ઈચ્છું છું, બાકી બધું ગૌણ છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈને એમ પણ કહ્યું હતું કે જ્યારે મેં શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી અને ઊંડાણપૂર્વક વિચાર કર્યો કે કેવી રીતે ભગવાને આ બ્રહ્માંડની રચના કરી, ત્યારે બાકી બધું જ ખૂબ જ વ્યર્થ જણાય છે. વૈજ્ઞાનિક તપાસ અને મારી થિયરીઝની રચનાના હેતુ માટે મેં શ્રીમદ ભગવદ્ ગીતાને મારી પ્રેરણા અને માર્ગદર્શનનો મુખ્ય સોર્સ બનાવ્યો છે. મહાન વૈજ્ઞાનિક આઇઝેક ન્યૂટને કહ્યું હતું કે ગુરુત્વાકર્ષણ ગ્રહોની ગતિને સમજાવે છે, પરંતુ આ ગ્રહોને કોણે ગતિમાં સ્થાપિત કર્યા એ સમજાવી ન શકાય. ભગવાન જ તમામ બાબતોનું સંચાલન કરે છે. ખગોળશાસ્ત્રી ગેલેલિયોએ પણ સુંદર વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે ગણિત જ એ ભાષા છે કે જેમાં ભગવાને આ બ્રહ્માંડ લખ્યું છે. આ બ્રહ્માંડની રચના કોઈએ તો કરી જ હશે, એટલે જ વૈજ્ઞાનિકોને પણ ભગવાનમાં આસ્થા લાગી. બ્રહ્માંડની રચના કેવી રીતે થઈ એ સમજવા માટે વૈજ્ઞાનિકો બિગ બેંગ જેવી એક થિયરી પર કામ કરે છે. અનેક લોકો કહેતા હોય છે કે તેમને ભગવાનમાં વિશ્વાસ જ નથી. આવા લોકો માટે એક સવાલ એ છે કે શું તમે ક્યારે જીરોને જોયો છે? કદી એના વિશે વિચાર કર્યો છે? શું તમે ક્યારે નંબર્સને જોયા છે? આ નંબર્સ એક માત્ર કન્સેપ્ટ છે. જો કે જીરો પર વિશ્વાસ મૂકીને ગણતરીઓ થવા લાગી, એના આધારે બિલ્ડિંગો ઊભી થઈ ગઈ જેમાં તમે અત્યારે રહો છો. ટ્રેન અને વિમાન બનાવવામાં આવ્યા જેમાં તમે અત્યારે મુસાફરી કરો છો. સવાલ એ છે કે શું તમે ક્યારે એવો સવાલ કર્યો છે કે મેં જીરોને જોયો જ નથી, એટલે એના આધારે ગણતરી કરીને બનાવવામાં આવેલી ટ્રેનમાં હું શા માટે બેસું?
જે રીતે તમે જીરોમાં વિશ્વાસ કરો છો એ જ રીતે ભગવાનમાં પણ એક કન્સેપ્ટ છે. બેઝિકલી એક શક્તિ છે, એક ઉર્જા છે, પ્રકાશ રહેલો છે. આ જ કારણે આપણે ત્યાં શક્તિ ઉપાસનાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. વળી હવે તો સાયન્સ પણ કહે છે કે તમે ભગવાનમાં પણ માનો. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
In association with.
Adani, અમે કરીને બતાવીએ છીએ.